સૂરતના પાંડેસરા પડોદ ગામમાં ડુપ્લિકેટ કિન્નરોનો દુકાનદાર સાથે બળજબરી ખંડણી માંગતાનો વિડીયો વાયરલ દુકાનદાર દ્વારા ખંડણી નહીં આપતા દુકાનમાંથી માલ સામાન ઉશકી જતાં ડુપ્લિકેટ કિન્નર દિવાળીનો તહેવાર નજીક આવવાથી શુભેચ્છાની જગ્યા ઉપર ખંડણી માંગતા ડુપ્લિકેટ કિન્નરો કોણ સાચું અને કોણ ખરું એ પોલીસ વિભાગ તપાસ કરે જરૂરી છે કારણ કે આ ડુપ્લિકેટ કિન્નરોના કારણે વારંવાર સાચા કિન્નરો સાથે કલેશ કંકાસ અને ઝઘડાના કારણે પોલીસ વિભાગ પણ મૂંઝવણમાં મુકાતું હોય છે સમાજમાં આ એક એવી માંગ ઉઠવા પામી છે કે આવા ડુપ્લિકેટ કિન્નરોને જડમૂળથી ખતમ કરવા તેમજ આવા ડુપ્લિકેટ કિન્નરોના માથી હાથ મૂકીને બની બેઠેલા ભાઈ લોકોને પણ બહાર લાવવા ખૂબ જ જરૂરી બન્યું છે ડુપ્લિકેટ દ્વારા પોલીસ ઉપર પણ હુમલા કરતા અચકાતા નથી જેનો હાલનો જ કિસ્સો અડાજડ પોલીસ ચોકીમાં બન્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે લોકચર્ચામાં તો એવું પણ જાણવા મળી રહ્યું છે કે આ ડુપ્લિકેટ કિન્નરોના માથે એમડી ખેંચી બની બેઠેલા ભાઈ લોકોના સહારે ઉડી રહ્યા હોય અને એવા લુખા તત્વોના ઈશાન એવી દુકાનોમાં ઘુસી ભાજપથી ઉઘરાણી કરી રહ્યા હોય એવું પણ જાણવા મળી રહ્યું છે તો હવે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત આવા ડુપ્લિકેટ કિન્નર તેમજ એમના બની બેઠેલા આકાઓનું સરઘસ ક્યારે કાઢશે એ જોવું રહ્યું તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે आज किन्नर आए दिवाली का पैसा मांगने आए थे मुझसे मैंने उनको बोला कि मेरे पास नहीं है बहन आज तो वो लोग चढ़ने लगे मुझ पर और चढ़ने के बाद डायरेक्ट फिर उसके ऊपर मेरा एक कांच उठाया और ले गए बोले हो गई दिवाली कुछ किन्नर है मैं उनको जानता नहीं कैसा है कहाँ के हैं ये भी मुझे पता नहीं बाकी मैंने उनके नाम की अर्जी करी है